હેલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક મસ્ત અથાણું બતાવીશ. આજે આપણે વેજીટેબલ અથાણું બનાવીશું. સ્વાદમાં પણ સરસ લાગે છે અને જમવા બેસો ત્યારે ખાઈ શકો, બનાવીને તરત પણ ખાઈ શકો અને ત્રણ ચાર મહિના પછી પણ ખાઈ શકો. તો તમે આને ચાર મહિના માટે સ્ટોર પણ કરી શકો છો. એવું અથાણું આજે આપણે બનાવીશું. તો મેં વેજીટેબલમાં લીલી હળદર મેં લીધી છે સો ગ્રામ. એમનામ હળદર આપણને ઘણાને નથી ભાવતી હોતી, તો આ રીતે અથાણું બનાવીને તમે ખાશો તો હળદર તમે ખાઈ શકશો અને હળદર આપણા શરીર માટે બહુ જ ઉપયોગી છે. સો ગ્રામ હળદર લીધી છે, મેં ધોઈ અને એના ટુકડા કરી લીધા છે. સો ગ્રામ આમળા લીધા છે. મિત્રો, અત્યારે ઠંડીમાં આમળા એટલા મસ્ત આવતા હોય છે, લીલા હોય છે અને સરસ તાજા પણ મળે છે અને એને વિટામિન સીથી ભરપૂર છે. તો આમળા શિયાળામાં જરૂરથી ખાવા જોઈએ. તો આ રીતે ઉપયોગ કરીને પણ તમે ખાઈ શકો છો. તો મેં આમળા ધોઈ અને ટુકડા કરી લીધા છે અને સો ગ્રામ આમળા લીધા છે. સો ગ્રામ ગાજર લીધા છે મિત્રો, ગાજરના ટુકડા કરી લીધા છે, સાફ કરી અને ટુકડા કરી લીધા છે. એક લીંબુના ટુકડા લીધા છે, એમાંથી મેં બીજ કાઢી લીધા છે અને પીસ કરી લીધા છે. આ રીતે ચાર મરચાં તીખા લીધા છે, એના પણ ટુકડા કરી લીધા છે. એક આદુનો ટુકડો લીધો છે, એના પણ ટુકડા કરી લીધા છે અને એક કેપ્સિકમ નાનું એક લીધું છે, એને પણ ચીરીઓ કરી લીધી છે. હવે મિત્રો, લીંબુનો રસ મેં લીધો છે, બે લીંબુનો રસ લીધો છે અને મીઠું આપણે થોડું ચડિયાતું આમાં લઈશું. તો ચલો હવે એક બાઉલમાં આ બધું મિક્સ કરીશું. મિત્રો, તમારે બાઉલ કે તપેલી લો તો કાચની અથવા તો સ્ટીલની લેવાની છે. તો એમાં નાખીશું હળદર, બધા જ વેજીટેબલ આમાં નાખી દઈશું. આમળા નાખી દઈશું, મરચાં, કેપ્સિકમ, લીંબુના ટુકડા, આદુની ચીરીઓ અને ગાજરની ચીરીઓ. હવે એમાં મિત્રો આપણે લીંબુ નાખી દઈશું અને મીઠું નાખી દઈશું. મીઠું થોડું ચડિયાતું લેવાનું, એટલે આને આ એક બાર કલાક માટે આથવા દેવાના છે, એટલે થોડું પાણી વળે અને આપણા આ વેજીટેબલ અથાઈને તૈયાર થઈ જાય. આને બધું મિક્સ કરી લઈશું.
આમાં હળદર છે એટલે મિત્રો હળદર નાખવાની જરૂર નથી. અને આ તમે બનાવીને તરત પણ ખાઈ શકો છો અને તમે જો ફ્રીજમાં મૂકશો તો તમે ત્રણ ચાર મહિના સુધી ખાઈ શકશો. આને હવે આપણે બાર કલાક માટે આને અથાવા દઈશું. દિવસમાં બે ત્રણ વખત હલાવીશું અને બાર કલાક રહેવા દઈશું. ચલો આને ઢોકીને મૂકી દઈએ. હવે આપણા વેજીટેબલ અથાઈને તૈયાર થઈ ગયા છે, બાર કલાક થઈ ગયા છે. તો એને એક કાણાવાળું વાસણ લઈશું અને આ પાણી નિતારી અને એક કલાક માટે એને કોરું થવા દઈશું. કોઈ પણ કાણાવાળું વાસણ લઈ નીચે વાટકું મૂકી અને એમાં આપણે નિતારી લઈએ. મિત્રો, આ અથાણું એટલું સરસ લાગે છે અને બાળકો પણ ખાશે. ચલો આ પાણી હવે આપણે નિતારી લીધું તો એક કપડું કોટનનું લઈશું. આ રીતે નીચે એક પેપર પાથરી દઈશું અને એના ઉપર આ રીતે કોઈ પણ કોટનનું કપડું તમે લઈ લેવાનું અને આની ઉપર આ નાખી દેવાનું અને ફેલાવી દઈશું. એક કલાક માટે આને કોરું થવા દઈશું. એનું મોઇશ્ચર સુકાઈ જાય ત્યાં સુધી આને એક કલાક માટે કોરું કરી લઈશું. બધું ફેલાવી લઈશું. કલાક રહીને આપણા વેજીટેબલ કોરા થઈ ગયા છે. તો હવે એક મસાલો તૈયાર કરીશું. હવે એક બાઉલ લઈશું, એમાં આચાર મસાલો સો ગ્રામ મેં લીધો છે મિત્રો, એ નાખી દઈશું. તમે ખાટા અથાણાનો પણ લઈ શકો અને ગળ્યા અથાણાનો પણ લઈ શકો. પચાસ ગ્રામ ગોળ લીધો છે મેં, દેશી ગોળ લીધો છે, એને ઝીણો સમારી લીધો છે. તમારે ગોળ ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પચાસ ગ્રામ ગોળ નાખીશું અને સો ગ્રામ મેં સિંગ તેલ લીધું છે. તમે સરસિયું પણ લઈ શકો છો. જો તમારે સરસિયું લેવું હોય તો એને ગરમ કરી અને ઠંડુ કરી લેવાનું. અત્યારે મેં સિંગ તેલ સો ગ્રામ લીધું છે અને આમાં રેડી દઈશું. બધું મિક્સ કરી લઈશું. બધો જ મસાલો મિક્સ કરી અને એમાં વેજીટેબલ નાખી દઈશું. સ્વાદમાં પણ સરસ લાગશે અને બધા જ ખાઈ શકશે. કેટલું સરસ દેખાય છે. આને બે દિવસ બહાર રાખવાનું અને બે ત્રણ વખત હલાવી લેવાનું અને બે દિવસ પછી તમે કોઈ પણ એરટાઈટ બોટલ લઈ અને એમાં ભરી અને ફ્રીજમાં મૂકી દેવાનું. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જરૂરથી લખજો મારું અથાણું તમને કેવું લાગ્યું અને બે લાઇકન જરૂરથી દબાવજો. જય મા હિંગલાજ.